ભાવનગર શહેરમાં કુંભારવાડા જવાના માર્ગ ઉપર રેલવે ફાટક પાસે અજાણ્યા 4થી 5 શખ્સો એક યુવાન ઉપર લાકડાને ધોકા વડે હુમલો કરી ઢોર માર માર્યો હતો, જેનો એક વિડીયો વાયરલ થયો હતો. ત્યારે ઘટનાને લઈને પોલીસ સ્ટેશનમાં 5 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવા પામી છે. ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનમાં વિપુલ ભરતભાઈ ગોહિલે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમના ઘર પાસે ઉત્તરાયણના 2-3 દિવસ પહેલા મકોડી નામનો શખ્સ બાઇક લઈને નીકળતા નીચે પટકાયો હતો, જેનો ઊભો કરતા અન્ય એક શખ્સ આવી ગયેલો, ત્યારે બંને ગાળો બોલતા હોય જેને સોસાયટીના રહીશ અને મેં ઠપકો આપતા તેની દાઝ રાખીને કુંભારવાડા રેલવે ફાટક પાસે બાબુ ભોપાભાઈ મેર, ગોપાલ જંબુરભાઈ પાડલિયા, વિશાલ ચુડાસમા, લાલજી ભડિયાદરા અને વિપુલ ઉર્ફે ભાણો ખોડાએ ધોકા વડે માર મારી જાંથી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે પોલીસે તમામ આરોપીઓને ઝડપી લીધા હતા અને આજે રેલવે ફાટક પાસે રિકન્સ્ટ્રક્શન માટે પાંચેય આરોપીઓને પોલીસ લાવી હતી. આ સમયે લોકોના ટોળા એકઠા થયા હતા.
છાપામાં ઓલા ફોટા લઈ લેજો.